વાલોડ તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં વ્યાપક ભ્રષ્ટાચાર. વાલોડ તાલુકાની 80થી 90% સરકારી અનાજની દુકાનોમાં કૂપન આપવામાં આવતી નથી. વાલોડ તાલુકા પુરવઠા ઇન્ચાર્જ મામલતદાર અને વાલોડ ઇન્ચાર્જ મામલતદારને આ બાબતે પૂછવામાં આવતા એમણે જણાવ્યું કે દુકાનોમાં ગ્રાહકોને ફરજિયાત કૂપનોથી જ અનાજ આપવામાં આવે અને આ બાબતે વાસ્તવિકતા શું છે એ તપાસ કરવા માટે વાલોડ તાલુકાની સરકારી અનાજની દુકાનોમાં મુલાકાત લીધી ત્યારે અમને 80થી 90% દુકાનોમાં વગર કૂપને ફક્ત કાપલી ઉપર જ લખીને જ અનાજ આપવામાં આવે છે એ જોવા મળ્યું. કૂપન બાબતે દુકાનદારને પૂછવામાં આવતા ફક્ત ને ફક્ત એક જ પ્રકારના જવાબ દરેક દુકાનદારે આપ્યા હતા કે પ્રિન્ટર બગડી ગયું છે, એના સિવાય બીજો કોઈ પણ પ્રકારનો એ લોકો જવાબ આપતા નથી. આ બાબતે ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર અને ઇન્ચાર્જ મામલતદારને મળી રૂબરૂ જાણ કરતા એમણે જણાવ્યું હતું કે અમે વિઝિટ કરીશું અને જે પણ કસૂરવાર હશે એને નોટિસ આપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, પણ આજ સુધી અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.